તો ભાઈ લગ્નગાળામાં અમારે છે ને પહેલું અને છેલ્લું કામ બધાયનું આ જ હોય. પેલા ડીશો ઘણી ઘણી લાવવાની, હવે બધી સાફ કરી કરીને લાવવાની બધાને.
જેવો એરપોર્ટ ઉપરથી ઉતર્યો તો મને આ બે જણા લેવા આવ્યા. જો મને હજી ઘરે નથી પૂગ્યો હતો તો વચમાં સબસ્ક્રાઈબર મળી ગયા, તો ચા ઠપકારી જો મફતની, હજી ઘરે નથી પૂગ્યો હતો. પછી આ બે જણાએ પાછો મને બુલેટમાં બે વાળ કપાવવા ઉપાડ્યો. જો તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા બ્લોગમાં. તો ભાઈ આજનો આપણો વ્લોગ આપણે GUJARATમાં આવી ગયા છે એટલે આપણે GUJARATIમાં જ ઉતારવાનો થાય છે.
હા, અત્યારે એરપોર્ટ આપણે જવાનું છે.
તો જો આપણે મુંબઈ એરપોર્ટ ઉપર ઉતરી ગયા છીએ. એમાં એવું છે, મારે આજે એક એક દિવસ તો ઓલરેડી ફ્લાઇટ મારી મોડી જ પૂગી હતી, તો એક દિવસ એક ફ્લાઇટ મિસ થઈ ગઈ.
તો ભાઈ લુક એટ this view.
તો હવે એમાં એવું છે, બીજે દિવસે મારે મારા વાઈફનું શ્રીમંત છે, તો ભાઈ હું શ્રીમંતના દિવસે સવારે પહોંચું છું. તો હું તમને આખો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દઉં, મસ્ત મજા આવી જશે. તો ભાઈ આપણે ઉપર પહોંચી ગયા છીએ વાદળાની ઉપર. જો તમને એમ થતું કે વિમાનમાં પ્લેનમાં બારીમાંથી આગળ ઉપરથી શું દેખાતું છે, તો ભાઈ જો કંઈક આવી રીતનું કંઈક દેખાય છે ઉપરથી. જો કે પ્લેન તો બહુ વાદળાની ઉપર વ્યૂ જાય છે, સમથિંગ અરાઉન્ડ આઠથી દસ કિલોમીટર જેટલું ઉપર વ્યૂ જાય છે. અને જો વાદળા મસ્ત દેખાય છે જો, એટલે કારણ કે પહેલાં નીચે હતા તો નીચે તો વરસાદ આવતો હતો. તો ભાઈ ડ્રાઈવરે, અમારા પ્લેનના ડ્રાઈવર હતો, ડ્રાઈવર એટલે પાયલોટ, એટલે ડ્રાઈવર કહેવાય આપણે, મજા આવે ભાઈ. તો ડ્રાઈવરે એમ થયું કે ઉપર લઈ લો, ન કે હેઠે ખોટા વરસાદના પલ્લળ થયું, તો ભાઈ હા ઉપર લઈ લીધું. તો હવે તો મુંબઈથી રાજકોટ સમથિંગ અરાઉન્ડ પિસ્તાલીસ મિનિટ જેવું થાય. હજી તો સડાયું નથી, હજી સડાયું ત્યાં તો ઉતાર્યો હતો ને લીધું એવું લાગ્યું. પિસ્તાલીસ મિનિટમાં તો ઠેઠ રાજકોટ અડાડી દીધા ભાઈ. તો જો એરપોર્ટ ઉપર પહોંચી આપણે પહેલી વાર જ હું આ એરપોર્ટ ઉપર આવ્યો છું, પહેલાં તો કોઈ આવ્યો નથી. એમાં મેં તો સર્ચ કર્યું નેટમાં, પછી ખબર પડી કે આપણે રાજકોટમાં ભલે ભાઈ અહીંથી ફ્લાઇટ ઉતરે છે. તો ભાઈ જો આ બે જણા મને લેવા આવી ગયા છે મસ્ત મજાના, ગાડીમાં બેસીને આપણે ઘર ભેગા આવે. તો મુંબઈમાં તો વરસાદ ચાલુ હતો, અહીંયા પહોંચ્યો એક કલાકમાં અહીંયા પહોંચી ગયો મુંબઈથી. તો અહીંયા તો વરસાદ નથી એટલે ભાઈ સારું કર્યું ભાઈ, વરસાદ નથી નાખું પલ્લી જાત ખોટે ખોટો. તો એમાં એવું તો આ બે જણાએ મને કહેતું યુટ્યુબમાં લાઈવ થાય એટલે બધાને ખબર પડી જાય કે આપણે આ રસ્તે હાલ્યા આવી છે એમ. તો જેવો હું યુટ્યુબમાં લાઈવ થયો ને તો અમને વચમાં છે ને અમારા સબસ્ક્રાઈબર ભાઈ ઘણા મેસેજ આવ્યા કે ભાઈ આ ગામે વિછા ગામે ઊભા રહ્યો. તો અમે વિછા ગામે ઊભા રહ્યા તો વચમાં સબસ્ક્રાઈબર અમારા ઊભા હતા. તો ભાઈ ત્યાં જઈને બેન મસ્ત પેલી ઇન્ડિયામાં આવીને તરત જ ચા ઠપકારી મફતની જો.
હા, મજા આવી ગઈ ભાઈ.
તો પછી જેવો હું અહીં ઘરે પહોંચ્યો એવો જ મને આ બે બુલેટમાં બિહારીને મને વાળ કપાવવા ઉપાડ્યો. તો મેં કીધું ભાઈ અમારે ત્યાં આઠસો રૂપિયા વાળ કપાવવાના છે, અહીં એંશી રૂપિયામાં કપાઈ નાખવાના. એટલે મેં કીધું અહીં આવીને, મેં કીધું ઘરે આવીને કપાવશું. તો આ બે તરત મને બિહારીને ઉપાડ્યો વાળ કપાવવા. જો
વાળ કપાવે છે પણ અમે ત્રણ જણા વાળ કપાવવા આવ્યા છીએ ભાઈ. જો એકલા વાળ કપાવવાના હોય, ત્રણ ત્રણ જણા હાર્યા હોય છે કઈ.
તો ભાઈ જો એંશી રૂપિયામાં જો ભાઈ મસ્ત ટકો કરી નાખ્યો, ફેરી નાખ્યા બધા વાળા આડાવડા સાઈડથી ને આમથી ને તેમથી. હવે એવું છે, બે દી પછી ફરીને કપાવવા આવું તો મેં કીધું ભાઈ થોડાક મોટા રાખજે, હાવ નાના ન કરી દેતો, કારણ કે મારે શ્રીમત છે એટલે પ્રસંગ છે, એટલે થોડાક મોટા હોય તો સારા લાગે એમ. તો ચાલો આપણે પણ શ્રીમત વિધિમાં થોડોક ભાગ લઈ લઈએ હવે.
A few minutes later.
હા
હા, વિશાલ, આપણે ભૂલવાનું નથી, છેલ્લો તારો વારો છે હો.
હા, તારો વારો છે વાહલો.
હા,
ફટાફટી તારો વાહ વારો.
ખોટા. હજી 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 એક દાન એ કરી લે, પછી છેલ્લો અમારે વિશાલ. હા, ત્રણ વખત થાય છે. એને એને ત્રણ વખત થાય. હજી એક વિશાલ તાર વારો આવશે હો. હા, હજી એક આવશે. હા, વિશાલ તાર વારો હજી એક આવશે. વિશાલ, હવે છેલ્લો હો, તારો છેલ્લો વારો છે તમ તાર.
શાબાશ બેટા.
હવે લખી નાખો.
ઓલા હાથ કરો.
હા, અહીંયા છે.
હા હા આટલા.
આને કહેવાનું.
Two hours later.
હા તો ભાઈ લગ્નગાળામાં અમારે છે ને પેલું અને છેલ્લું કામ બધાયનું આ જ હોય. પેલા ડીશો ઘણી ઘણી લાવવાની ને હવે બધી સાફ કરી કરીને લાવવાની બધાય. જો બધા જોઈ લો, બધા કેવા જો દાડિયા છે ને અમારે. જો તમારે કોઈ દાડિયા જોતો હોય તો કેજો ભાઈ. હા, અહીંયા બધા નવરા જ છે અમારે બધા. જો તો અમારે અહીંયા ચા બને છે ભાઈ. હા જો આ ચા ના આ સ્પેશિયલ કારીગર છે ચા ના. કા આ અમારા બીજા કારીગર જો.
હું તો ખાલી ઉકાળો જ છું સાર.
હે
હા, ઉકાળે જ છે. હું અહીંયા નિરીક્ષણ કરું છું ખાલી ચા નું.
વાહ, જો ચા જો તમે અહીંયા ભાઈ તપેલું ભરીને.
પેલું ભરીને જાજા મહેમાન છે.
હા, જાજા મહેમાન છે એટલે. હા, તમારે પીવાની ચા?
હા, ચા ચા.
હે
એ બ્લર થઈ જાય છે એમ થાય તે. હાસુ બ્લર થઈ જાય, કઈ દેખાય નહીં. દાંત કાઢે આમાં આવે. એ લ્યો બસ મજા આવી. પેલી કેવી બે દીધી પકડે.
અડધો અડધો. હવે આનું લેતો પૈસા અહીંથી આવે.
દઈ દે આવે જલ્દી.
લે આ પાંચસો. આ આ ઊભા રહે, ફોટા
પાછા લઈ લીધો બોલો. હાલો.
હા તો રામરામભાઈ, જો આ ફ્રૂટ હું લઈને આવ્યો છું, બધાને પૂછું કે ભાઈ આ ફ્રૂટનું નામ શું છે. તો ચાલો આપણે બધાને પૂછીએ કે આ ફ્રૂટનું નામ શું છે. આ કયું ફ્રૂટ, આ કયું ના શું નામ છે આનું કે?
સફરજન.
ખોટું. હાલો આ તું નહીં, તને ખબર છે એલા. હાલો, આનું નામ શું છે? શું નામ છે આનું? સફરજન. ખોટું. હાલો, આ આનું આનું નામ શું છે?
શી ખબર એનું નામ હું હોય?
શું નામ છે?
સફરજન છે.
ખોટું. હાલો, સફરજન નથી. હાલો, હું કેવું?
તે હું છે સફરજન નથી ત્યાં
સફરજન. તો આમાં સફરજન જેવું તમને લાગે છે?
તે હું લાગે?
એટલે આને નથી ખબર. તો ભાઈ કોઈ નથી ખબર. હાલો બીજા આપણે પૂછ્યું શું નામ છે. અને વસંતમાં આનું નામ શું છે કયો? હાલો, શું નામ છે આનું કયો?
શી ખબર આ શું કહેવાય એમ?
શું છે?
મને નથી ખબર, મને નથી ખબર શું છે વખત
હે હાલ આને નથી ખબર. દીક્ષુ, શું છે આનું નામ કે? હાલ.
શી ખબર મેં તો
ખોટું. હું દાદા કયું ફળ કયું છે કયો તો?
સફરજન જેવું ચિહ્ન આવે.
હે
હે
સફરજન જેવા ચિહ્ન આવે.
ના, સફરજન નથી, નથી.
સફરજન નથી, આ આ ન્યાનું ફળ છે એવું એક.
નાનું ફળ છે, નાનું છે.
હા હાલો હાલો, એ એ બે એક બે ડોશમાં બહાર બેઠા છે એને પૂછી જોઈ. માં કયું આ કયું ફળ છે?
શી ખબર? સીતાફળ ની સફર સફરજન છે કે વીડિયો કરો છો?
હું આ વિડીયો કરું છું. આનું નામ શું છે એમ કયો આનું?
ના ના, આને સફરજન ન કહેવાય. તો સફરજન ન કહેવાય.
પપ્પા શું નામ છે આનું કયો? હે લે એપલ લાગે તમને?
ના ના, સફરજન દેજો.
હાલો માં કોઈ નથી ખબર આનું નામ શું છે. હું <laughs> ખોટું.
આલુ બદામ.
શું નામ છે? ખોટું. કોઈ નથી ખબર નામ એનું. બોલો તો ભાઈ આ કોઈને નથી ખબર, આટલા બધા માણસો છે, આ કોઈ નથી ખબર કે ભાઈ શું નામ છે આ ફળનું. આ ભાઈ તો ગૂગલ લેન્સમાં સર્ચ કરે તો.
આમાં પાંચસો રૂપિયા ભાવ બતાવે.
તો ભાઈ આટલા અમે ગરીબ છીએ ભાઈ, કોઈને નથી ખબર નામ. હા બોલ, શું બોલ છે? હા તો જો આ ભાઈ ગૂગલ માંથી સર્ચ કર્યું, શું આવ્યું? પીચ. હા બરાબર. હાલો, આ ફળનું નામ છે પીચ. ગૂગલ માં સર્ચ કર્યું ત્યારે એને ખબર પડી. બોલો આનું નામ છે હું છે. હવે ખાધું તો આ લોકો કોઈ દી હશે જ નહીં.
લાવો ખાઈ જાય સુધારીને હવે.
તો જો આ કાપે છે હવે આ ભાઈ કાપ્યું છે જો. આ બધા શાક શાક છે. હવે બધા થોડુંક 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 શાક છે ભાઈ. કેવું લાગે છે બધાનો ટેસ્ટ કેવી ભાઈ, ભાવે છે કે નથી ભાવતું એમ?
આ બી આપણી વાડીએ વાઈ દેવાનું.
હા, પણ આપણે આ ઠંડી જગ્યાએ જ થાય, આ આપણે ન થાય.
હા તો એટલે
ચાખો, હું કેવું લાગે મને કયો, ભાવે છે કે નથી ભાવતું?
બહુ મસ્ત છે. હા,
હાલો ભાઈ, કેમ લાગ્યું તમને?
લાઈક થોડોક મેંગો જેવો ટેસ્ટ આવે.
મેંગો જેવો? હા, હું ભાઈ ટેસ્ટ કેવો આવે?
આલુ બદામ રેકો.
આલુ બદામ, આલુ બદામ આવે ખાટી બળા છે ભલામણ. આલુ બદામ નહીં, આ અલગ અલગ ટેસ્ટ છે થોડો.
આ થોડું ખાટું જ છે.
હાલો, હું કહેવાય ચાખો. હાલે હાલે, તારા શું કેવું બેટા?
થોડોક મેંગો જેવો ટેસ્ટ આવે.
બધા થોડુંક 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 ટેસ્ટ કરે છે.
અને સફરજન જેવો ટેસ્ટ પણ આવે છે. મસ્ત હો આનો સ્વાદ મસ્ત.
હમ, બરાબર.
મને આલુ બદામ જેવું.
આલુ. તો ચાલો બાય બાય. આ ફળનું નામ છે પીચ.